હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઉપવાસ સ્પેશિયલ ફરાળી મુઠિયા. આ રીતે તમે ફરાળી મુઠિયા બનાવશો તો મુઠિયા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને મુઠિયા અંદરથી સોફ્ટ બનશે. તો ફરાળી ગાજરના મુઠિયા પણ કહી શકો છો. ફરાળી મુઠિયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી ખાટું દહીં લેવાનું છે, એક ગાજર લીધું તો ગાજરને પહેલાં જ છીણીને રાખી દીધું છે, લીલા ધાણા લીધા છે, વન ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે, હાફ ટેબલ સ્પૂન ખાંડ લીધી છે, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર અને ટેસ્ટ અનુસાર નિમક. એક લીલું મરચું, એક ઇંચ આદુનો ટુકડો અને થોડું લસણ લીધું છે, તો તેને પહેલાં જ પીસીને રાખી દીધા છે. મુઠિયાને વઘારવા માટે વન ટીસ્પૂન રાઈ જીરું અને સફેદ તલ લીધા છે અને મીઠા લીમડાના થોડા પાન લીધા છે. કિચનમાં નાની વાટકી અવેલેબલ હોય તેનું માપ તમારે સેટ કરી લેવાનું છે. તો એક વાટકી સામો લીધો છે, તો સામાને તમે મોરૈયો પણ કહી શકો છો. તો એક વાટકી રાજગરાનો લોટ લેવાનો છે. તો વઘાર માટે તેલ લીધું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મોરૈયાને પીસવા માટે મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં જે મોરૈયો રાખ્યો તે એક વાટકી તે નાખશું. મિક્સર જાર બંધ કરી અને મોરૈયાને પીસી લેવાનો છે. તો આ રીતે બને ત્યાં સુધી ઝીણું પાવડર જેવું તૈયાર કરી લેવાનું છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મુઠિયાનો લોટ બાંધવા માટે એક મોટું વાસણ લેશું, તેમાં પીસેલો મોરૈયાનો લોટ નાખશું. જે રાજગરાનો લોટ રાખ્યો તો તે લોટને ચારણીમાં ચારી લેવાનો છે. તો રાજગરાનો લોટ નાખશું, જે ગાજર છીણીને રાખ્યો તો તે ગાજર નાખવાનું છે. ગાજર નાખી અને આદુ, લસણ અને મરચાં પીસીને રાખ્યા હતા તે નાખશું. જો તમારી પાસે રેડીમેડ આદુ લસણની પેસ્ટ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો જે સફેદ તલ રાખ્યા હતા તે સફેદ તલ નાખશું. લાલ મરચું પાવડર, હળદર પાવડર, ખાંડ અને નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો લીલું મરચું નાખ્યું છે. જો તમારે લાલ મરચું પાવડર ન નાખવું હોય તો લીલું મરચું છે તે તમારે વધુ નાખવાનું છે. તો લીલા ધાણા નાખશું અને જે દહીં રાખ્યું હતું તેમાંથી આપણે અડધા ભાગનું દહીં નાખવાનું છે. બધું દહીં એકસાથે નથી નાખવાનું, પહેલાં અડધા ભાગનું દહીં નાખશું, જરૂર પડે તો જ આપણે બીજું દહીંનો ઉપયોગ કરવાનો છે. તો વન ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો મુઠિયાનો લોટ બાંધવામાં પાણીનો ઉપયોગ કરવાનો નથી, દહીં નાખશો તો જ લોટ છે તે સારી રીતે બંધાઈ જશે. તો દહીં એક સાથે નથી નાખવાનું, દહીં પહેલાં આપણે અડધા ભાગનું નાખશું અને લોટને બાંધી લેવાનો છે. જરૂર પડે તો જ આપણે અડધા ભાગના દહીંનો ઉપયોગ કરવાનો છે. તો લોટ બાંધવામાં અડધી વાટકી દહીંની જરૂર જ પડશે. તો થોડું તેલ નાખશું, તેલ નાખી અને લોટને સારી રીતે બાંધી લેવાનો છે. તો લોટ રીતે બંધાઈ ગયો છે. તો લોટને આપણે પાંચ મિનિટ સુધી ઢાંકીને રાખી દેવાનો છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. તો લોટમાંથી આપણે થોડો લોટ લેશું અને હાથને પ્રેસ કરી અને આ રીતે મુઠિયા તૈયાર કરી લેવાના છે. તો આ રીતે તમે નાના નાના મુઠિયા બનાવશો તો મુઠિયા છે તે ફટાફટ સ્ટીમ થઈ જશે.
મુઠિયાને તમે જાડા બનાવશો તો મુઠિયાને સ્ટીમ થતો થોડો ટાઈમ લાગી જશે. તો આ રીતે બધા મુઠિયાને તૈયાર કરી લેવાના છે. તો મુઠિયા તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો એક વાટકી દહીં લીધું હતું, તેમાંથી અડધા ભાગનું દહીં છે તે બચી ગયું છે. તો મુઠિયાને સ્ટીમ કરવા માટે એક મોટી પ્લેટ લેશું અને પ્લેટમાં આ રીતે તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી દેશો પ્લેટમાં તો મુઠિયા છે તે પ્લેટમાં ચોટશે નહીં. તો જે મુઠિયા બનાવીને રાખ્યા હતા તે પ્લેટમાં મુઠિયા મૂકશું. મુઠિયાને પ્લેટમાં મૂકીને ઉપરથી થોડું તેલ લગાવી દેવાનું છે. તો મુઠિયાને સ્ટીમ કરવા માટે ગેસ ચાલુ કરશું. એક ઢોકળી કુકર મૂકશું અને તેમાં ત્રણ ગ્લાસ પાણી નાખવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય પછી જે હોલવાળી પ્લેટ આવે છે તે હોલવાળી પ્લેટ મૂકવાની છે અને જો તમારે અડધા ભાગનું લીંબુ કટ કરીને નાખવું હોય પાણીમાં તો પણ તમે નાખી શકો છો. તો જે મુઠિયાની પ્લેટ તૈયાર કરીને રાખી હતી તે પ્લેટ મૂકશું. પ્લેટ મૂકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથ છે તે સાઈડમાં અડી ન જાય. ઢાંકી અને વીસ મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. તો વીસ મિનિટ થઈ ગઈ છે. છરીની મદદથી આપણે ચેક કરી લેશું કે મુઠિયા છે તે સારી રીતે સ્ટીમ થયા છે કે નહીં. તો મુઠિયાને કાઢી અને દસ મિનિટ સુધી આપણે ઠંડા થવા માટે સાઈડમાં રાખી દઈશું. તો મુઠિયા સારી રીતે ઠંડા થઈ જાય તો આપણે તેને આ રીતે કટ કરી લેવાના છે. તો મુઠિયા સારી રીતે કટ થઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. મુઠિયાને વઘારવા માટે ગેસ ચાલુ કરશું. એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી ત્રણ ટેબલ સ્પૂન તેલ નાખશું. રાઈ, જીરું, સફેદ તલ અને મીઠા લીમડાના પાન નાખવાના છે. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી જે કટ કરેલા મુઠિયા રાખ્યા હતા તે મુઠિયા નાખશું. સફેદ તલ વઘારમાં બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મુઠિયાને વઘારમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો મુઠિયાનો વઘાર છે તે બળી જશે. તો મુઠિયામાં તમને ખાટો મીઠો ટેસ્ટ સારો લાગતો હોય તો અડધા ભાગનું લીંબુ નાખવાનું છે અને વન ટીસ્પૂન ખાંડ નાખવાની છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને લીલા ધાણાને મુઠિયામાં સારી રીતે મિક્સ કરી દેવાના છે અને ગેસને પણ બંધ કરી દઈશું. તો તૈયાર છે ફરાળી મુઠિયા. તો તમે પણ એકવાર આ રીતે ઉપવાસમાં જરૂર ટ્રાય કરજો. મુઠિયા ટેસ્ટમાં ટેસ્ટી બનશે. મુઠિયા બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ફરાળી નમક આવે છે તેનો ઉપયોગ જ તમારે કરવાનો છે. આ મુઠિયાને તમે ફરારમાં મોર્નિંગમાં ચા સાથે પણ ખાઈ શકો છો. તો આ રીતે મુઠિયા બનાવશો તો મુઠિયા અંદરથી સોફ્ટ બનશે અને ઉપરથી ક્રિસ્પી બનશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.